देश का नेता कैसा हो? RAHULGANDHI जैसा हो। देश का नेता कैसा हो? RAHULGANDHI जैसा हो। इस देश का नेता कैसा? RAHULGANDHI, RAHULGANDHI, RAHULGANDHI,
RAHULGANDHI आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। RAHULGANDHI आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। RAHULGANDHI आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। RAHULGANDHI आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
वोट चोरी बंद करो, वोट चोरी बंद करो, बंद करो, बंद करो, वोट चोरी बंद करो, बंद करो, वोट चोरी बंद करो।
ચંડી બની અને એનો વિવાદ કર્યો. અરે ભાજપ, અરે ભાજપ, हमारा नेता कैसा हो?
RAHULGANDHI जिंदाबाद, RAHULGANDHI, RAHULGANDHI जैसा हो।
કાર્યક્રમને લઈને
हो,
RAHULGANDHI जैसा हो।
राहुल जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
राहुल जी तुम आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
RAHULGANDHI जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
RAHULGANDHI जिंदाबाद,
जिंदाबाद,
RAHULGANDHI जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
देश का नेता कैसा हो?
RAHULGANDHI जैसा हो।
देश का नेता कैसा हो?
RAHULGANDHI जैसा हो।
इस देश का नेता कैसा? RAHULGANDHI, RAHULGANDHI એ જ્યારે લોકશાહીની વાત કરી હોય ત્યારે આ પોલીસનું દમન દેખાઈ રહેલું છે. પોલીસે ખોટી દાદાગીરી કરી રહેલી છે, ખોટી રીતનાની ધરપકડ કરી રહી છે. લોકશાહીની
ચૂંટણી પંચને
ભ્રષ્ટાચાર બહાર આવ્યો હોય ત્યારે આજે પોલીસ આજે પ્રજા પહોંચાડવાનો છે. મેસેજ પહોંચાડવા માટે પોલીસ જબરદસ્તી કરી રહી છે. RAHULGANDHI, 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 RAHULGANDHI.
Police મથક ખાતે લઈ જવામાં આવી રહ્યા છે.
पुलिस को आगे करते हैं।
ખૂબ નિંદનીય કહી શકાય. વડોદરા શહેરમાં જ્યારે લોકશાહીનું એક બાજુ ભાજપ સરકાર હનન કરી રહી છે, ત્યારે પોલીસ તંત્ર પણ જાણે એને સાથે સાથ પહેરાઈ રહ્યો એવું લાગી રહ્યું છે, કારણ કે આજે સામાન્ય માણસ પોતાની રજૂઆત કરવા, વિરોધ કરવા કે ગમે તે દેખાવ કરવાની સત્તા છે લોકશાહીની અંદર, ત્યારે ગાંધીનગર ગૃહ ખાતે શાંતિપૂર્વક રીતે કોંગ્રેસના કાર્યકર્તાઓ સમગ્ર વડોદરા શહેરની પ્રજાને જાહેર માહિતગાર કરવા માંગતા હતા કે કઈ રીતના વોટ ચોરી થઈ રહી છે. ત્યારે વોટ ચોરીનો જે સંપૂર્ણપણે વડોદરા શહેરમાં પણ એનો બનાવ બનેલા છે, દેખાઈ આવે છે, તો ક્યાંક ને ક્યાંક આ પોલીસ પણ મિલીભગત જેવું લાગી રહ્યું છે, કારણ કે વડોદરા શહેરની પ્રજા જાગૃત નથી વોટ ચોરી વિશે. એટલે અમે વડોદરા કોંગ્રેસના કાર્યકર્તાઓએ આજે વોટ ચોરી માટે માહિતી માહિતગાર કરવા માટે એલઈડી સ્ક્રીન અને વિવિધ માધ્યમો દ્વારા એમને જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ કોન્સ્ટિ આ ન્યાયતંત્રની લડત હતી, આ સંવિધાનિક લડત હતી, આ કોઈ પાર્ટી કે કોઈ લોકોની લડત નહોતી, આ લોકોને જાગૃત કરવાની લડત હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને દબાવવાનો અને ભારતીય અને વડોદરા શહેરની પ્રજાનો અવાજ દબાવવાનો પ્રયત્ન પોલીસ તંત્ર દ્વારા અને ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યો છે.
કાર્યક્રમનું કેવું છે?
કાર્યક્રમમાં અમારા પ્રમુખને સાડા છનો પ્રોગ્રામ હોવા છતાં પણ ચાર વાગે એમની ધરપકડ કરી લેવામાં આવી છે, એટલે આગળની માહિતી મળશે તે પ્રમાણે કાર્યક્રમ કરવામાં આવશે.
जिंदाबाद, RAHULGANDHI जिंदाबाद, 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 RAHULGANDHI जिंदाबाद, कांग्रेस पार्टी जिंदाबाद, जिंदाबाद, जिंदाबाद।
આ કઈ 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 રીતને ચાલી રહ્યો છે?
जिंदाबाद, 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 RAHULGANDHI आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। RAHULGANDHI आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। RAHULGANDHI आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। RAHULGANDHI आगे बढ़ो,
हम तुम्हारे साथ हैं।
वोट चोरी बंद करो, जिंदाबाद, वोट चोरी बंद करो,
बंद करो, बंद करो,
वोट અરે જે ગુનેગારો છો એને પકડો, પાર્ટી નેતાઓને ભાજપના ખેસ પહેરી લો તમે, ભાજપના ખેસ પહેરો વધારે, ભારતીય જનતા પાર્ટીના ખેસ પહેરેલો પોલીસને એવું કહી દો.
એને પકડો, પકડો, આ પોલીસ પણ લાગે છે.
પોલીસ ભાજપની
જિંદાબાદ, જિંદાબાદ.
ભાજપ હમસે ડરતી હૈ.
સબૂત આપી રહેજો. અમારા RAHULGANDHI નેતા એમને સબૂત આપ્યું છે, એ લોકોએ વોટ ચોરી કરેલી છે, એટલે એ મોદી સરકાર હવે ડરે છે કોંગ્રેસથી, માટે અમને કોઈ પણ પ્રોગ્રામ કરવા દેતી નથી. પણ અમે એમનાથી ડરીશું નહીં. અમે રણચંડી બની અને એનો વિરોધ કરીશું. હાય ભાજપ, હાય ભાજપ, हमारा नेता कैसा हो?
જ્યારે આપની
RAHULGANDHI
બસ માઇક હટાવો, માઇક હટાવો, વિઝ્યુઅલ બનાવી દો.
जब जब भाजपा जाती है, अरे भाजप, अरे भाजप, अरे भाजप, जब जब भाजपा जाती है, अरे भाजप।
બસ લોગો, બસ આમ લોગો હટાવો, વિઝ્યુઅલ બનેગા ને ભાઈ. અરે ભાઈ વિઝ્યુઅલ બનાવો.
ખોટી રીતે પોલીસ અટકાયત કરી રહી છે. આપ જુઓ, બધા કાર્યકરો અહીંયા શાંતિપૂર્ણ ધરણા કરવા આવ્યા છે. જે કાર્યક્રમ અમે કરવાનો હતો, સ્ક્રીન પર રાહુલ ગાંધીની સ્પીચ અમે બતાવવા માંગતા હતા, લોકો રાહુલ ગાંધીની અવાજ ભારતની અંદર પહોંચે એ માટે કોંગ્રેસ પાર્ટી પ્રયાસ કરી રહી હતી. એક અહીંયા આંદોલન કરવામાં આવ્યું, એ કરવામાં આવ્યો તો પ્રોગ્રામ પોલીસે પહેલા જ પરમિશન રદ કરી નાખી. અમારી અવાજ, રાહુલ ગાંધીની અવાજ જનતા સુધી ના પહોંચે એટલે આ બધા પ્રયાસ કરવામાં આવે છે. Election કમિશન ભારતીય જનતા પાર્ટી ભેગું થઈ ગયું છે, એક થઈ ગયું છે. આપ જો અહીંયા તમે જોઈ શકો છો કઈ રીતે પોલીસ અત્યાચાર કરે છે, મહિલા પર અત્યાચાર કરે છે, યુવાનો પર અત્યાચાર કરે છે અને બધા કાર્યકરોની અટકાયત કરે છે. અહીંયા ખુલ્લેઆમ બુટલેગરોને છૂટ આપી છે, કાર્યકરોને હેરાન કરી રહ્યા છે, જે પ્રજા માટે આંદોલન કરે છે એમને હેરાન કરી રહ્યા છે. આ તમે બધા જોઈ રહ્યા છો.
આજે અમે આગળ કોંગ્રેસ દ્વારા અહીંયા પ્રોગ્રામ કરવા માટે આવ્યા હતા. ચાર વાગ્યાની અમારા ઋતિકભાઈ જોશી અમારા શહેર પ્રમુખની એમને ધરપકડ કરી લીધી છે. બીજું કે અમે અહીંયા અત્યારે ભેગા જ થયા છે, આ લોકો નથી ભેગા થવા દેતા કે નથી કોઈ પ્રોગ્રામ કરી દેતા. તો શું સત્તા ખાલી ભાજપની જ છે? વિપક્ષને બોલવાનો કોઈ અધિકાર નથી આ દેશમાં? અને જ્યારે પણ આ લોકો અમારાથી ડરે છે એટલે પોલીસને આગળ કરી દે. પોલીસ પણ કઈ સમજતી નથી કે પાંચ મિનિટ અમને ઊભા પણ નથી રહેવા દેતા. એટલે આ શું ભાજપ સરકાર કહેવા શું માંગે છે કે એમની સત્તા અને એમનું જ રાજ? પણ અમે અમે ઝાંખી નહીં લઈએ, અમે ઉગ્ર આંદોલન કરીશું.